વડાપ્રધાન નરેન્દ્ર મોદી સોમવારે રશિયન રાષ્ટ્રપતિ પુતિન સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. આ દરમિયાન બંને નેતાઓ વચ્ચે અનેક મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી social media platform X પર જણાવ્યું હતું કે રાષ્ટ્રપતિ પુતિન સાથે સારી એવી ચર્ચા થઈ. આ દરમિયાન બંને દેશો વચ્ચે વિશિષ્ટ વ્યૂહાત્મક સહયોગને લઈને પણ ચર્ચા થઈ. સાથે જ ભવિષ્યને લઈને રોડમેપ તૈયાર કરવા અંગે પણ સહેમતિ સધાઈ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમારી વચ્ચે અલગ અલગ ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવી, જેમાં રશિયાને મળેલા બ્રિક્સની અધ્યક્ષતાનો મુદ્દો પણ સામેલ હતો. મહત્વનું છે કે આ વખતે બ્રિક્સ સમિટ રશિયામાં યોજાવાની છે. બ્રિક્સ જૂથમાં પાંચ દેશોનો સમાવેશ થાય છે: બ્રાઝિલ, રશિયા, ભારત, ચીન અને દક્ષિણ આફ્રિકા. આ સંગઠનને વિશ્વની સૌથી ઝડપથી વિકસતી અર્થવ્યવસ્થાઓનો સમૂહ માનવામાં આવે છે. પહેલાં જૂથ બ્રિકના નામે ઓળખાતું હતું, પરંતુ બે હજાર દસમાં દક્ષિણ આફ્રિકાના આ જૂથમાં જોડાયા બાદ બ્રિક્સ બન્યું. જૂથની પ્રથમ બેઠક બે હજાર છમાં રશિયામાં રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં જી આઠ સમિટની સાથે મળી હતી. શિખર સ્તરની પ્રથમ બેઠક સોળ જૂન બે હજાર નવના રોજ રશિયાના યેકાટેરિનબર્ગમાં યોજાઈ હતી. વડાપ્રધાન કાર્યાલયના એક નિવેદનમાં જણાવ્યું જણાવ્યું છે કે બંને નેતાઓએ રશિયા અને ભારત વચ્ચે દ્વિપક્ષીય સહયોગના અનેક મુદ્દાઓની સમીક્ષા કરી હતી. તેઓએ બંને દેશોમાં થયેલા વિકાસનું મૂલ્યાંકન કર્યું અને ભારત રશિયા સંબંધોને વધુ મજબૂત કરવા માટે ભાવિ રોડમેપ વિકસાવવા માટે સંમતિ પણ સધાઈ. વડાપ્રધાન કાર્યાલયે કહ્યું કે બંને નેતાઓએ પરસ્પર હિતના ક્ષેત્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર પણ વાત કરી. વડાપ્રધાન મોદીએ બે હજાર ચોવીસમાં બ્રિક્સ અધ્યક્ષપદ માટે રશિયન રાષ્ટ્રપતિ પુતિનને શુભેચ્છાઓ પાઠવી હતી અને ભારતના સંપૂર્ણ સમર્થનની ખાતરી આપી. બંને નેતાઓ ભવિષ્યમાં પણ સંપર્કમાં રહેવા સંમત થયા હતા. યુક્રેન યુદ્ધની શરૂઆતથી જ બંને નેતાઓએ એકબીજાના દેશોની મુલાકાત લીધી નથી, પરંતુ ફોન પર ઘણી વખત વાતચીત કરી છે. ગયા મહિને જ વિદેશ મંત્રી જયશંકર ભારત અને રશિયા વચ્ચેની વાર્ષિક બેઠકમાં ભાગ લેવા માટે મોસ્કો ગયા હતા.